નાના નાના કટકાનો ઉપયોગ કેવી રીતે કરવો એ આ વિડીયોમાં જોઈ લો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? હું પણ મજામાં છું. આજે આપણે બનાવવાનું છે કુશન કવર, જે સોફા માટે આપણે હોય છે તે. તેના માટે જો આપણે ચૌદ બાય ચૌદનો આપણે એક પીસ લઈ લીધું છે અને તેને ચાર ફોલ્ડ કરી લઈશું. ચાર ફોલ્ડ કરી અને હવે તેનો કોન્ટ્રાસ્ટ કલર કલર હોય ને આપણે જે, જો સેજ તે આછો કલર છે, આ સેજ ઘાટો છે, તેને ચાર ફોલ્ડ છે. આ ચાર કટકા મેં લીધા છે અને પેલું કાપડ ચાર ફોલ્ડ છે. હવે તેને ચાર ફોલ્ડ છે. હવે આ તેની સાઈઝને આપણે ચારે સ્કોર રાખી અને કટ કરી લઈશું. તો હવે આને આપણે કટ કરી લઈશું અને આપણે આ ડિઝાઇનવાળું કુશન કવર બનાવી રહ્યા છીએ. સિમ્પલ તો આપણે પહેલાં પણ ઘણા વીડિયો મેકેલા જ છે, પણ આ આપણે ડિઝાઇનવાળું બનાવી રહ્યા છીએ. જો તેના માટે આપણે ચારે કટકાને એક સરખા જે ચાર ફોલ્ડ કાપડ હતું તેના પર રાખીને કટ કરી લીધા. હવે આને વચમાંથી ફોલ્ડ કરવાનું અને ત્યાંથી તે આપણે ગોળાઈનો શેપ આપવાનો છે. જો, અને પછી તેને કટ કરી લઈશું. જો ગોળાઈ આપણે ગોળાઈનો શેપ આવી ગયો છે. અને હવે આના આપણે કોન્ટ્રાસ્ટ કલરનું કાપડ લઈશું, જે આપણે ક્રીમ કલરનું લીધું છે, અને ત્યાં આપણે તેની દોરી પાઇપિંગ મૂકવાની છે. તો જો તેના માટે આપણે કાપડ લઈ લીધું છે અને તેને આપણે સીધું કટ નથી કરવાનું, પણ જો ખેંચાય ને તેવી રીતે તીરછું કટ કરવાનું છે, જેથી આપણી પાઇપિંગ એકદમ સરસ રીતે મેકાઈ જાય. તેના માટે આપણે આ ચાર આપણે દોરી કટ કરી લઈશું. જે આપણે પટ્ટીઓ કટિંગ કર્યું છે ને તે આપણે ચાર કટ કરવાની છે. અને હું આમાં કોઈ પણ નિશાન નથી કરી રહી, તમને જે રીતે ફાવે તે રીતે કટ કરી લેવાની છે. અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કોઈ પણ નવો વીડિયો આપણે અપલોડ કરવીને તો પહેલાં તમારી સુધી પહોંચે. જુઓ, હવે તે બની ગઈ છે અને તેના પર આપણે હવે પાઇપિંગ મૂકી દીધી છે. જો તમે જોઈ શકો છો, ચારે કટકા પર પાઇપિંગ મૂકી દીધી છે. અને હવે આપણો જે મેન ફેબ્રિક હતું તેના પર રાખીશું અને જો આવી રીતના ગોઠવીને ચારે બાજુ આપણે સિલાઈ કરી લેવાની છે. આપણે ચારે કકડા મૂકી દેવાના છે. જો અને આ આપણે ડિઝાઇન બની જાય છે. જો સરખી રીતે આપણે ગોઠવી રહેવાનું છે અને આ આપણી ડિઝાઇન બનીને તૈયાર થઈ ગઈ છે. જો છે ને એકદમ સરળ અને સિમ્પલ અને શીખવું પણ બનાવી શકે તેવી રીતે. ચારેય કોર્નર પર સિલાઈ લગાવી લઈશું. જો ચારે બાજુ સિલાઈ લગાવી અને આપણી હવે આ ડિઝાઇન બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે બીજું એક મેન ફેબ્રિક લઈશું અને તેની હું લંબાઈ પણ તમને બતાવી દઉં. તો તેની લંબાઈ છે આપણે સાડા સત્તર, પહોળાઈ તો ચૌદ ઇંચ જ છે અને લંબાઈ સાડા સત્તર છે. હવે તેને આપણે જેટલું આપણે રાખવું હોય તેટલું આપણે અનુમાને રાખી અને કટ કરી લેવાનું. હું અહીંયા છ ઇંચ પર રાખીને કટ કરી રહી છું. અને જો ત્યાંથી આપણે ફોલ્ડ કરી લઈશું બંને કાપડને. ફોલ્ડ કરી લે. જો આપણે ફોલ્ડ કરી લીધું છે અને હવે આપણે મેન ફેબ્રિક પર રાખી અને હું તમને બતાવી રહી છું. તમને જો આવી રીતના રાખી અને પછી નાનો કટકો તેના પર સેટ કરી અને તમે સિલાઈ લગાવી શકો છો. અને ડાયરેક્ટ મેન ફેબ્રિક પર ફેબ્રિક પર રાખવું હોય તો પણ રાખી શકો, નકર જો ત્યાં આપણે જો ચપટી રહી ત્યાં પિન લગાવી લેવાની અને ત્યાં નિશાન કરી લેવાનું. હું તો ડાયરેક્ટ મેન ફેબ્રિક પર ઉલટું રાખી અને સિલાઈ કરી રહી છું. અને જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જો હવે આપણું કુશન કવર બનીને તૈયાર થઈ ગયું છે. ખાલી પાંચ જ મિનિટમાં આપણું કુશન કવર રેડી થઈ ગયું છે અને તે પણ બજાર કરતાં એકદમ સસ્તું અને નાના નાના કકડા પડ્યા હોય તેનાથી. જો તમે આ કુશન કવર બજારમાં લેવા જાઓ તો તેનો કેટલો ભાવ લેશે તમારી સિટીમાં તે પણ મને કોમેન્ટમાં જણાવજો. જો ત્યાં હવે આપણે જે વેલક્રો આવે છે ને તે લગાવી દઈશું, એટલે જેથી કરીને મેં ચેન અટેચ નથી કરી, તમે ચેન પણ અટેચ કરી શકો છો. મેં વેલક્રોનો યુઝ કર્યો છે. જો આપણું કુશન કવર હવે એકદમ તૈયાર થઈ ગયું છે. મેં આમાં જે નાના નાના કકડા આવે ને તે ભરીને મેં તમને બતાવ્યું છું કે જો કેટલું સરસ અને સુંદર લાગી રહ્યું છે. એક પણ પૈસો ખર્ચ્યા વગર આપણું કુશન કવર તૈયાર થઈ ગયું છે. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી લેજો.